Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના રિંગરોડ પર આવેલ વૈષ્ણોદેવી અંડરપાસ ફરીથી શરૂ કરાયો. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના રિંગરોડ પર આવેલ વૈષ્ણોદેવી અંડરપાસ ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. આ અંડરપાસમાં પાણી ભરાતા ઓડા દ્વારા આ અંડરપાસ પાંચ દિવસ બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે સ્થાનિકોને લાંબો ચક્કર લગાવવો પડતો હતો. તો આ સમગ્ર ઘટનામાં સૌથી મોટી વાત તો એ છે કે પંપ ન હોવાની વાતથી આ અધિકારીઓ અજાણ હતા. અમદાવાદમાં ભારે વરસાદ વરસતા વૈષ્ણોદેવી વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેના કારણે આસપાસના સ્થાનિકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે લાંબુ ફરીને જવું પડતું હતું અને તેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી. ઓગણીસ ફૂટ પાણી આસપાસના વિસ્તારમાં કાઢી ફરી અંડરપાસ શરૂ કરાયો હતો, તો સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. ઓડાના અધિકારીઓને ખબર જ ન હતી કે અંડરપાસમાં પાણીના નિકાલ માટે પંપ નથી અને જ્યારે ખબર પડી ત્યારે અધિકારીઓ દ્વારા પંપ મૂકીને પાણીનો નિકાલ કરાયો હતો. અંડરપાસ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળ્યો હતો. અતિભારે વરસાદના કારણે પાણી ભરાયા હતા. તે પાણીના નિકાલની કોઈપણ પ્રકારની વ્યવસ્થા અહીં જોવા મળી ન હતી. સ્થાનિક લોકોના કહેવા મુજબ આ અંડરપાસના પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. જ્યારે વરસાદી પાણી ભરાય છે ત્યારે બેથી ત્રણ કલાક સુધી પાણી ભરાયેલા હોય છે અને વાહન ચાલકોને પાણીમાંથી જ પસાર થવું પડે છે. હાલ તો ઓડા દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે.
સાહેબ, ત્રાગડ અંડરપાસમાંથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, સાફ સફાઈની કામગીરી ચાલી રહી છે. શું કારણ હતું પાણી ભરાવાનું, ક્યાંથી પાણી આવ્યું હતું ને હવે કેટલા સમય બાદ વાહન ચાલકો માટે અંડરપાસ ખુલ્લો મૂકવામાં આવશે?
આપ જોઈ શકો છો કે ત્રાગડ અંડરપાસની અંદર છેલ્લા ત્રણ દિવસ પહેલાં અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદ તથા ત્રાગડ અંડરપાસની બંને વોલની આજુબાજુ પાણી ભરાવાના કારણે ત્રાગડ અંડરપાસની અંદર પાણી આવેલા હતા અને ત્રાગડ અંડરપાસની અંદર આ જે અંડરપાસની અંદર જે પાણી આવ્યા એ બંને વોલની વીફોલ્સ જે દિવાલની અંદર મૂકેલા છે, એ વીફોલ્સ એટલે કે વોટર સ્પાઉટની અંદરથી પાણી આવેલા હતા. સદર વોટર સ્પાઉટ એટલા માટે મૂકવા જરૂરી છે કે કોઈપણ રિટેનિંગ અર્થ રિટેનિંગ સ્ટ્રક્ચર બનાવીએ, અંડરપાસની અંદર અંડરપાસનો ઉપયોગ કરવા માટેનું જગ્યા ખુલ્લી હોય છે, બંને તરફ આવવા જવા માટે રોડ હોય છે, પણ એની બહારની બાજુએ એટલે કે વોલની બીજી સાઈડે ત્યાં અર્થ રિટેન કરેલું હોય છે. મીન્સ કે અંડરપાસ નીચો હોવાથી અર્થને ત્યાં રિટેન કરીને રાખવામાં આવેલી હોય છે. તો અર્થ રિટેન એટલે કે સોઇલ રિટેન કરેલી હોય એની અંદર ત્યારે કોઈ પણ જ્યારે સ્ટ્રક્ચર બનાવવામાં આવે ત્યારે આપ જે વીફોલ્સ જોઈ શકો છો અને જે પાણી આપે જોયું હશે કે મીડિયાની અંદર આવેલું કે અંડરપાસની અંદર વીફોલ્સમાંથી પાણી આવવાનું કારણ, તો એ પાણી એટલા માટે જ વીફોલ્સ મૂકેલા હોય છે કે અંડરપાસની દિવાલની પાછળના ભાગે એ પાણી જો ભરાઈ રહે તો એ સ્ટ્રક્ચરને નુકસાનકારક છે. કેમ કે પાણી ભરાવાથી પોર વોટર હાઇડ્રોલિક પ્રેશર, જેને આપણે કહીએ સાદી ભાષામાં, તો પોર વોટર પ્રેશર ક્રિએટ થાય છે અને એ જે પોર વોટર પ્રેશરને દૂર કરવામાં ન આવે તો એ સ્ટ્રક્ચરને નુકસાનકારક હોય છે. અને અત્યારે જે આપણે જોયું કે બાવીસ વર્ષના ઇતિહાસમાં ફર્સ્ટ ટાઈમ આટલા આટલું પાણી અહીંયા અંડરપાસની આજુબાજુ ભરાવ્યું અને એ પાણી આવવાનું કારણ જે ગાંધીનગરની આજુબાજુના જે વિસ્તારમાંથી નેચરલ કુદરતી ઢોળાવને લીધે પાણી આ તરફ આવ્યું અને એ પાણી વીપોલ્સ દ્વારા અંડરપાસમાં આવ્યું. વીપોલ્સ દ્વારા આવવાથી સ્ટ્રક્ચરને એક પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું નુકસાન ન થયું અને વીપોલ્સમાંથી પાણી આવી અંડરપાસમાં સતત ત્રણ દિવસ સુધી પાણી ચાલુ રહ્યું અને અંડરપાસ ઉભરાવાની અથવા ભરાઈ જવાની ઘટના બની. એ આ કારણ હતું કે ત્યાં પાણી આવવાનું કારણ એ છે કે ભારે વરસાદ, ગાંધીનગરની આસપાસનું જે ડેવલપમેન્ટ, આ જે ગામ છે બધા, અડાલજ છે, જમિયતપુરા છે, ઝુંડાલ છે કે ખોરજ ગામ છે, એની જે જગ્યાઓ છે તેમાં ટીપી સ્કીમમાં જે ડેવલપમેન્ટ થયું, નેચરલ વોટરવેઝ ઓબ્વિયસ એને અવરોધ ઊભો થયો હોય અને એના કારણે પાણી આ તરફ નેચરલ ઢોળાવ હતો, સાથે સાથે રેલવેના ટ્રેક હતા, ટ્રેકની બાજુમાં જગ્યા જે હોય એ ટ્રેકના આરઓયુમાંથી પાણી અંડરપાસ તરફ આવેલું હતું અને એ અંડરપાસમાં પીપોલ્સ દ્વારા ભરાવવામાં આવ્યું હતું, જેને અત્યારે હાલમાં આપણે સાઠ કલાકના સમય દરમિયાન ઓડા એટલે કે અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા, અધિકારીશ્રીઓ દ્વારા તેમજ આ જે અમદાવાદ ઓડા રિંગ રોડ છે એ Ahmedabad ring road infrastructure limited એટલે કે સદભાવ ગ્રુપ દ્વારા મેનેજ કરવામાં આવી રહ્યું છે. એના સ્ટાફ અને કર્મચારીઓ દ્વારા સાઠ કલાકના અથાગ પ્રયત્ન બાદ લગભગ દસથી બાર ડીવોટરિંગ હેવી ડ્યુટી પંપ લગાવી અને આ પાણી દૂર કરવામાં આવેલું છે. અત્યારે આઠ વાગે પાણી દૂર થયા બાદ સફાઈની કામગીરી ચાલુ છે અને સફાઈ પૂર્ણ થઈ રાત્રે દસ કે સાડા દસ વાગ્યા બાદ, એટલે કે દસ વાગ્યા બાદ આ અંડરપાસને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે.